જે આપણે બનાવીશું વાલોર મુઠિયા અને વટાણાનું એકદમ સરસ મજાનું શિયાળુ શાક. ખરેખર એકવાર તમે આ શાક બનાવો પછી જુઓ કેવી સરસ મજાની આ રેસીપી છે. ખૂબ જ ટેસ્ટી અને સાથે સાથે એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ એવું આ શાક ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો ચલો સરસ મજાનું આપણે વાલોર મુઠિયાનું આપણે આ શાક કેવી રીતે બનાવવું કઢાઈમાં તેની જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આપને આ રેસીપી પસંદ આવે છે તો તમે ઘરે ચોક્કસ બનાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સૌથી પહેલાં અહીંયા આપણે વાલોર લેવાની છે. મેં 500 ગ્રામ જેટલી વાલોર લીધી છે. વાલોરને આપણે પાણીમાં સમારી શકીએ, બીજા બધા શાકભાજી હોય એને આપણે પાણીમાં ન સમારી શકીએ, પરંતુ ગવાર છે, વાલોર છે, આ બધા શાકભાજી હોય એ પાણીમાં સમારીએ તો એના પોષક તત્વો નાશ પામતા નથી. માટે અહીંયા આપણે વાલોરને પાણી સમારી અને મેં 2થી 3 પાણીથી ધોઈ લીધી છે. વાલોર પાણીમાં રાખી દીધી છે એમ જ. હવે આ વાલોરમાંથી પાણી અલગ કાઢી લેવાનું, વાલોર એકલી રહેવી જોઈએ. તો શાક બનાવવા માટેની આ પહેલી પ્રોસેસ છે સરસ મજાની વાલોરને સમારી લેવી. વાલોર સમારવા માટે આગળ ઉપરનો અને વાલોરનો નીચેનો ભાગ થોડો થોડો કાઢી એના રેસા કાઢી અને પછી એને સમારવાની હોય છે. તો હવે આપણે મુઠિયા બનાવીશું. તો આ મુઠિયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી જાડો લોટ લીધો છે. મુઠિયા બનાવવા માટે અહીંયા થોડી મેથી પણ આપણે લેવાની છે અને સાથે સાથે મેં અહીંયા થોડા અમથા વટાણા લીધા છે ફોલેલા, એક વાટકી જેટલા એ મેં સાઈડ પર રાખી દીધા છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં મુઠિયા, જે વાલોર મુઠિયાનું શાક હોય તો વાલોરની સાથે આપણે મુઠિયા તમે પહેલેથી બનાવીને રાખી શકો છો અને આવી રીતે તમે મુઠિયા પણ અત્યારે જ્યારે શાક બનાવો છો ત્યારે બનાવી શકો છો. તો અહીંયા આપણે બધા ઝાઝા મસાલા નહીં કરવાના, કારણ કે આપણી સબ્જીમાં ઓલરેડી પહેલેથી મેં મસાલા કરેલા જ હોય છે આપણે, એટલે તો અહીંયા જે રીતે ઊંધિયાના મુઠિયા બનતા હોય છે એ રીતે અહીંયા આપણે મુઠિયા બનાવી લેવાના. તો એક વાટકી ચણાનો લોટ ઝીણો લેવાનો છે, સાથે ઘઉંનો જે કરકરો લોટ આવે છે આપણે જે લાડવા લાપસી અને ભાખરીમાં વાપરીએ છીએ એ એક વાટકી લોટ લેવાનો, 3 ચમચી મોણ એડ કરવાનું છે, અડધી વાટકી જેટલી મેં ઝીણી ઝીણી સમારેલી મેથી, નમક, હળદર, લાલ મરચું અને થોડો એમથો ગરમ મસાલો આપણે ઉમેરી દઈએ. આટલા મસાલા કરી અને આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. મુઠિયાના લોટની અંદર અડધી વાટકી જેટલું પાણી જોશે, તો અહીંયા આપણે અડધી વાટકી પાણી પણ લેવાનું, એનાથી વધારે પાણી નહીં લેતા, નહીં તો લોટ આપણો થોડો ઢીલો પડશે. તો અહીંયા આપણે પાણી થોડું ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જશો. તો સૌથી પહેલાં આપણે બધી સામગ્રી છે એને આપણે સેટ કરી દઈએ. તો હવે આપણે ઉમેરીશું થોડો અમથો ગરમ મસાલો. ગરમ મસાલો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. તો આ ગરમ મસાલો ઉમેર્યા પછી આપણે લોટને બાંધી લેવાનો, બધી વસ્તુને સારી રીતે સેટ કરવાની છે. તો ખરેખર મિત્રો આ સરસ મજાની રેસીપી છે. સૌથી પહેલાં તમારે મુઠિયા બનાવવાના છે. મુઠિયા બનાવવા માટે વધારે અહીંયા તમારે મસાલા ઉમેરવાના નથી, માત્ર ને માત્ર ઓછા મસાલામાં મુઠિયા બનાવેલા. ખરેખર આ મુઠિયા બહુ ટેસ્ટી બને છે. શાકમાં તમે એડ કરી શકો છો આટલા 2 વાટકીના મુઠિયા, પરંતુ તમારે ઓછા ઉમેરવા હોય તો ઓછા પણ ઉમેરી શકો છો અને નાસ્તા માટે થોડા બનાવીને એક્સ્ટ્રા રાખી શકો છો. તો અહીંયા આપણે મુઠિયાને સરસ રીતે મેં તમે જોઈ શકો છો મોણ પહેલાં મિક્સ કરવાનો છે હાથ વડે અને હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટને પહેલાં મોણવાળો કરવાનો છે, બિલકુલ કોરો ન રહેવો જોઈએ, ઓકે. અને પછી હવે અહીંયા આપણો જે લોટ છે એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે, એકદમ સરસ મજાનો લોટ સેટ થાય મોણવાળો એટલે પાણી ઉમેરવાનું, પાણી વધારે નહીં ઉમેરવાનું, અડધી વાટકીથી પણ ઓછું પાણી જોઈએ છે, એટલે એ રીતે લોટ બાંધવાનો. લોટ ધીમે ધીમે બાંધવાનો છે અને સાથે લોટને ટૂંપતું જવાનું છે. જેમ લોટ ટૂંપાશે એમ તમારે મુઠ્ઠી એકદમ સોફ્ટ અને કૂણા બનશે. લોટ બંધાયા પછી 4થી 5 મિનિટ સુધી તમારે હળવે હાથે લોટને ટૂંપવાનો છે, જેના કારણે તમારા મુઠિયા છે એ વધારે ડાર્ક ન થાય. તો અહીંયા આપણે લોટને સરસ રીતે ટૂંપી લીધો છે. 1 ચમચી તેલ ઉમેરી અને પછી આપણે ફરી લોટને ટૂંપી લેવાનો છે, જેના કારણે જ્યારે મુઠિયા તમે બનાવો છો ત્યારે એ મુઠિયા તમારા હાથે ચોટે બિલકુલ નહીં અને એકદમ નાના નાના અને પતલા પતલા એવા આપણે મુઠિયા બનાવી લઈશું. પૂરીનો લોટ, પૂરી બનાવવાનું છે, ગોયણું હોય એના કરતાં થોડું નાનું ગોયણું લેવાનું છે અને સરસ મજાનું આપણે આ રીતે મુઠિયાને વાળી લેવાના છે. તો આવા નાના નાના મુઠિયા બધા જ પહેલાં આપણે બનાવી લઈએ. તો અહીંયા મારા બધા મુઠિયા બનીને એકદમ રેડી છે. હવે આપણે મુઠિયાને તળી લઈશું. તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થશે એટલે સૌથી પહેલાં મુઠિયાને તળી લઈશું. આ મુઠિયા તળાતા 4 મિનિટ જેટલો સમય લાગે છે. આપણે તેલ એકદમ ઓછું જ ઉમેરવાનું છે. મુઠિયા તળાય અને સાથે વધેલા તેલમાંથી આપણું શાક બને. તો અહીંયા મેં રીતે ઓછું તેલ વાપર્યું છે, કારણ કે તેલ વધારે તળવાથી તળેલું તેલ આપણે રાખીએ અને એની બીજી રસોઈ બનાવીશું, તે વારંવાર તેલ ગરમ કરવાથી આપણા હેલ્થને નુકસાન પહોંચે છે. તો સૌથી પહેલાં નાના નાના મુઠિયા વાળી અને ઓછા તેલમાં મુઠિયાને તળી લેવાના છે. આ બીજી ટિપ્સ કે ઓછા તેલમાં તળવાનું, ઓકે. અને પછી અહીંયા આપણે મુઠિયાને 2 મિનિટ સુધી આમ જ રાખવાના અને પછી ફેરવી લેવાના છે. 2 મિનિટ સુધી ગેસની આંચ તમારે ફૂલ રાખવાની છે. 2 મિનિટ સુધીમાં તમારા મુઠિયા તમારે આવી રીતે હલાવી અને થોડા થોડા હલાવી અને એમ જ તમારે ચડવા દેવાના છે. 2 મિનિટ થાય એટલે તમારે મુઠિયા ફેરવી લેવાના છે અને પછી એકદમ મીડિયમ આંચે 2 મિનિટ ચડવા દેવાના છે. ટોટલ તમારે આ મુઠિયાને 4 મિનિટ સુધી ચડવા દેવાના છે. તો હવે અહીંયા મેં 2 મિનિટ થઈ ગઈ છે, મુઠિયાને આપણે ફેરવી લેવાના છે અને આ મુઠિયાને ફેરવી લીધા પછી હવે હું ગેસની આંચ એકદમ મીડિયમ રાખું છું અને મીડિયમ આંચે 2 મિનિટ સુધી આમ જ મુઠિયાને ચડવા દઉં છું, જેના કારણે મુઠિયા અંદરથી કાચા પણ ન રહે અને મુઠિયા આપણે વધારે તેલવાળા ના થાય. તો ટોટલ 4 મિનિટ થઈ ગઈ છે, મુઠિયા શાકના એકદમ સરસ બનીને રેડી છે. તો હવે આપણે આ વાલોર મુઠીયાનું શાક કઢાઈમાં કેવી રીતે બનાવવું એની રેસીપી જોઈશું આગળ. તો થોડું અમથું તેલ હું કાઢી લઉં છું અને એકદમ ઓછા તેલમાં આપણે આ શાક બનાવીશું. 500 sabji છે અને સાથે મુઠિયા છે, વટાણા છે, સાથે ટમેટાની થોડી ગ્રેવી આવશે, એટલે આપણે અહીંયા કશું જ કરવાનું નથી. એ જ શાકની 6 ચમચી તેલમાં આપણે શાક બનાવીશું. તો અહીંયા થોડા મુઠિયા બીજા રહ્યા હતા એ પણ હું તળી લઉં છું. આ મુઠિયા તળાઈ જશે એટલે આપણે સરસ મજાનું શાક બનાવી લઈશું. તો આવી રીતે તમારે મુઠિયા તળવાના છે. તો તમે જોઈ શકો છો તેલ ઓછું છે એટલે થોડા થોડા મુઠિયા આપણે ઉમેરી અને તળતા રહીએ છીએ. તો મુઠિયા જ્યારે તળાઈ જશે ત્યારે તમારે આમાંથી માત્ર 2 થી 3 ચમચી તેલ કાઢવાનું છે અને પછી એ જ તેલમાં તમારે શાકને બનાવી લેવાનું છે. આપણી પાસે ટોટલી મુઠિયા તળીને એકદમ સરસ મજાના રેડી છે. હવે અહીંયા મેં થોડું તેલ પણ કાઢી લીધું છે, પરંતુ તેલ મને થોડું ઓછું પડ્યું એટલે ફરી એક ચમચી મેં ઉમેર્યું છે. હવે આપણે સરસ મજાનો વાલોર મુઠિયાના આ શાકનો વઘાર કરીશું. તો આ વઘાર કરીશું આપણે અજમાથી. તો અહીંયા આપણે ઉમેરીશું અજમો. તમે જીરું અને અજમો બંને ઉમેરી શકો છો. અજમો એકદમ ફટાફટ સંતળાઈ જાય છે. આપણું તેલ એકદમ પહેલેથી ગરમ જ છે, કારણ કે આપણે ઓલરેડી વાલોર સમારેલી રેડી હતી, મુઠિયા બની અને એ જ કઢાઈ ગરમ હતી ને એમાં જ આપણે સબ્જીનો વઘાર કરીએ છીએ. તો અહીંયા આપણું સરસ મજાનો અજમો છે તે સંતળાઈ જાય, ગેસની આંચ થોડી સ્લો કરી દેવાની. એ પછી આપણે આદુ, લસણ અને મરચાંની 3 ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દેવાની છે. 7થી 8 કળી લસણ લેવાનું છે. વાલોર છે ને એનું શાક ખાવ તો અજમો અને લસણથી વઘાર કરો તો બહુ સરસ બને છે. તો મેં થોડું આદું લીધું છે, મરચાં અને લસણ, આ બધી જ વસ્તુને આપણે 1 મિનિટ સુધી સાંતળીશું. પછી આપણે અડધી ચમચી હળદર ઉમેરી અને એડ કરીશું આપણે 500 ગ્રામ સમારીને ધોયેલી વાલોર. આ 500 ગ્રામ વાલોર છે એને આપણે હવે સાંતળીશું. થોડું નમક ઉમેરી અને આ વાલોરને આપણે વટાણા ઉમેરી દીધા પછી 80% સુધી સાંતળવાની છે. દર 1 મિનિટે હલાવતા જશું અને 4 મિનિટ સુધી આપણે આમ જ તેલમાં ચડવા દેવાની છે. થોડું અમથું અત્યારે પાણી ઉમેરીશું, કારણ કે આપણે મુઠિયા છે ને એટલે આપણે આ શાકની અંદર થોડું પાણી ઉમેરવું પડશે. મુઠિયા તો જ આપણા સોફ્ટ થશે. તો પહેલેથી જ આપણે ચલો થોડું પાણી ઉમેરી અને વાલોરને ચડવા દઈશું. તો હવે અહીંયા આપણી જે વાલોર છે, વાલોર અને વટાણા બંને આપણે તેલમાં મીઠું અને હળદર નાખી સાંતળી લીધા છે. થોડું મીઠું ઉમેરવાથી વાલોર છે એ એકદમ સરસ મજાની ક્રિસ્પી બને છે, નમકીન બને છે અને સાથે હળદર ઉમેરવાથી વાલોર જ્યારે ચડે છે ત્યારે તેનો ગ્રીન કલર જળવાઈ રહે છે. તો અહીંયા આપણે અડધી ચમચી હળદર ઉમેરી દીધી છે અને સરસ મજાનું સાંતળી લઈએ. હવે આપણે ઉમેરીશું અડધો ગ્લાસ પાણી. તો આ વાલોરમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી અને સ્લો ટુ મીડિયમ આંચે 4 મિનિટ સુધી આપણે આ વાલોરને ચડવા દેવાની છે. તો ચલો અહીંયા મેં પાણી ઉમેરી દીધું છે. ફરી એકવાર હલાવી લઈશું અને લીડ કવર કરવાનું છે અને 4 મિનિટ સુધી ચડવા દઈએ. દર 1 મિનિટે આપણે થોડું થોડું હલાવતા રહીશું, જેના કારણે તળિયે ચોટી ન જાય અને આપણી વાલોર છે એ સરસ મજાની ચડી જાય. વટાણા છે, વાલોર છે, તો આવાને ટામેટાની ગ્રેવી આપણે એડ કરવાની, પરંતુ એ પાછળથી એડ કરીશું. જો તમે અત્યારે એડ કરશો તો તમારી જે વાલોર છે એ ચડતી નથી અને એમાં વાર લાગે છે. તો આવી રીતે આપણે દર 1 મિનિટે હલાવતા જવાનું છે. આ વાલોરનું શાક ખરેખર તમે ખાશો તો એકદમ લાજવાબ છે, ટેસ્ટી છે અને મજેદાર છે. ખાવામાં એનો ટેસ્ટ ખૂબ સરસ મજાનો આવે છે. જો તમારી પાસે ઝાઝો સમય હોય તો તમે થોડું અમથું પાણી ઉમેરી એકલા તેલમાં પણ વાલોરને સાંતળવા દેજો, એનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે અહીંયા આપણે આ સરસ મજાની આપણી વાલોર છે એને મેં ચડવા દીધી છે. તમે જોઈ શકો છો એનો કલર બદલાઈ ગયો છે. તો આવી રીતે આપણે વાલોરને ચડવા દેવાની અને એ પછી જ આપણે એની અંદર બીજા બધી વસ્તુ ઉમેરીશું. તો હું શિવાંશ માટે થોડું વાલોર અને વટાણા જે તીખા ન હોય એવા કાઢું છું, કારણ કે હજી જમતા શીખે છે અને મારે જમતા શીખડાવવાના હોય છે એટલે. તો અહીંયા મારા વાલોર વટાણા એકદમ સરસ મજાના ચડી ગયા છે. હવે આપણે બધા મસાલા કરીશું અને એ પછી મુઠિયા ક્યારે ઉમેરવા એવું તમને જણાવીશ. તો અહીંયા આપણું જે પાણીનો ભાગ છે એ બળી રહ્યો છે, તેલ એકદમ છૂટું પડી રહ્યું છે. તો આવા સમયે આપણે બધા મસાલા કરીશું. તો બે અડધી અડધી ચમચી કશ્મીરી મરચું, સાથે સાથે રેશમ પટ્ટો મરચું ઉમેરું છું અને સાથે થોડું વધારે મેં કશ્મીરી મરચું, જેના કારણે આપણું શાક છે સરસ મજાનું લાલ અને ચટક બને. સાથે મેં ગરમ મસાલો થોડો ઉમેર્યો. હવે આપણે થોડું નમક ઉમેરીશું, કારણ કે નમક આપણે પહેલાં થોડું ઉમેર્યું હતું એટલે ધાણા જીરું ઉમેરીશું અને આ શાકના આપણા મસાલા જે થતા હોય એટલા કરી અને હલાવી લઈશું. તો આવી રીતે જો તમે આ શાક બનાવશો તો બહુ ટેસ્ટી બનશે. હવે આપણે 1 મિનિટ સુધી આ બધા જ મસાલાને તેલમાં સાંતળવા દેવાના છે અને એ પછી જ આપણે એમાં ટામેટાની ગ્રેવી ઉમેરવાની છે. અહીંયા મેં નાના નાના મીડિયમ મીડિયમ સાઇઝના 4 ટામેટા લીધા છે અને મિક્સરમાં એકદમ સરસ મજાના ક્રશ કરી લીધા છે, અથવા તો તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. તો આવી રીતે આપણે ટામેટાને પાછળથી ઉમેરવાના, જ્યારે આપણો વાલોર અને વટાણા ચડી જાય પછી. જો તમે પહેલાં ઉમેરશો તો ટામેટામાં રહેલી ખટાશ છે તે વાલોર અને વટાણાને જલ્દી ચડવા નહીં દે અને થોડા થોડા કાચા લાગશે નહીં. ચડવા દેવા માટે ગેસની વધારે જરૂર પડે છે એટલા માટે. તો હવે આપણે આ ટામેટાને ચડવા દેવાના છે. ટામેટા છે એ એકદમ સરસ મજાના શાક સાથે સેટ થઈ જાય, ટામેટામાંથી પાણીનો ભાગ છૂટો ન પડે ત્યાં સુધી આમ જ આપણે ચડવા દેવાના છે, જેના કારણે આપણે શાકનો ઓરિજિનલ ટેસ્ટ આવે. હવે થોડું નમક ઉમેરવાનું છે. નમક આપણે ઉમેરવાનું બાકી હતું અને થોડું અમથું મને હજી લાલ મરચાંની જરૂર લાગી એટલે મેં કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, જેના કારણે આપણા શાકનો કલર બહુ સારો આવે. હું વધારે કાશ્મીરી મરચુંનો ઉપયોગ કરું છું. કાશ્મીરી મરચું તીખું ના હોય પરંતુ કલર બહુ સરસ લાવે છે એટલા માટે. તો 1 મિનિટ થઈ જાય એટલે હવે આપણે એમાં થોડું અમથું પાણી ઉમેરી અને ધાણા જીરું ઉમેરવાનું અને પછી આપણે પાણી ઉમેરવાનું છે. ધાણા જીરું છેલ્લે એટલા માટે ઉમેરવાનું, નહીંતર શાક તમારું કાળું થઈ જતું હોય છે. મોટાભાગે હું ધાણા જીરુંની બદલે કાચું જીરું એડ કરું છું, પરંતુ વાલોરનું શાક હોય એમાં જો તમે ધાણા જીરું ઉમેરો પાછળથી તો એનો શાક છે એની સુગંધ અને સળમાં ઓર વધારો થતો હોય છે એટલા માટે. તો હવે ધાણા જીરું ઉમેર્યા પછી થોડું પાણી ઉમેરવાનું છે. આપણા મુઠિયા ચડે એટલું, તો અહીંયા આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી હલાવી લેવાનું છે. હવે આ પાણી થોડું ઉકળવા લાગે, ગરમ થવા લાગે એટલે આપણે બનાવેલા બધા જ મુઠિયા વારાફરતી વારાફરતી ઉમેરી દેવાના છે અને આ મુઠિયાને 3 મિનિટ સુધી ચડવા દેવાના છે, જેના કારણે આપણા મુઠિયા છે એક શાક સાથે ચડે અને થોડા પોચા થાય. તો ખરેખર આજે વાલોર મુઠિયાનું આ શાક છે, એવી જ રીતે તમે દાણા મુઠિયાનું શાક બનાવી શકો છો અને તમે કુકરમાં તમે સીટી પણ બોલાવી શકો છો મુઠિયાને બધું એકસાથે ઉમેરીને. પરંતુ કઢાઈમાં શાક જે બનાવો છો એનો ટેસ્ટ બહુ સરસ હોય છે કુકરના શાક કરતાં. જે વરાળે ચડે છે એ વરાળિયા શાક હોય છે બધા બહુ ટેસ્ટી હોય છે. તો અહીંયા આપણે 3 મિનિટ સુધી કન્ટિન્યુ એકદમ મીડિયમ આંચે, ધીમા આંચે ચડવા દેવાનું છે, જેના કારણે પાણી જે ઉમેર્યું છે એ બળી જશે અને આપણા જે મુઠિયા હોય છે એ એકદમ સોફ્ટ બનશે. બધો મસાલો છે એ આપણો મસાલો સેટ થઈ જશે શાકમાં. તો હજી અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે. 1 મિનિટ થાય એટલે આપણે હલાવી લઈશું અને ફરી લીડ કવર કરીશું અને ફરી 2 મિનિટ સુધી આમ જ આ શાકને ચડવા દઈશું. તમે જુઓ તો પછી તમારા મુઠિયા છે એ શાક સાથે પ્રોપર સેટ થશે. ઓછામાં ઓછું 3 મિનિટ સુધી આપણે એને ચડવા દેવાનું રહેશે. તો અહીંયા બીજા મુઠિયા મને ઓછા લાગ્યા, મેં થોડા રાખી મૂક્યા હતા, એ પણ મેં 3 ઉમેરી દીધા છે.
અને હવે આપણે ચડવા દઈએ છીએ. તો ટોટલ હવે આપણે 3 મિનિટ સુધી ચડવા દેવાનું, 1 મિનિટ થઈ ગઈ છે, 2 મિનિટ સુધી આમ જ આપણે આ શાકને ચડવા દઈએ. તો વાવ, એકદમ સરસ. તમે જો એકદમ મુઠિયા છે ને એ આપણે શાક સાથે સેટ થઈ ગયા છે, પાણીનો ભાગ બધો બળી ગયો છે અને આપણું ટેસ્ટી ચટાકેદાર મજેદાર એવું વાલોર મુઠીયાનું શાક બનીને રેડી છે. આ શાક ઊંધિયાના શાકના ટેસ્ટ કરતાં પણ બેસ્ટ છે. શિયાળુ શાકમાં વાલોર મુઠિયાના શાકનો ટેસ્ટ ખૂબ અલગ હોય છે. તો આશા રાખું છું આપ સૌને આ શાક બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હશે. આવી જ રીતે તમે આ શાક બનાવજો, બહુ સરસ મજાનું છે. કઢાઈમાં જે લોકો નવી નવી રસોઈ શીખતી બહેનો છે એમના માટે આ શાક બનાવવાની સ્પેશિયલ રેસીપી છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ મારી આ રેસીપી છે. તો આશા રાખું છું આપ સૌને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હશે. આશા રાખું છું આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો દિલથી મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને મને સાથ સહકાર આપશો. તો અહીંયા રેડી છે આપણું સરસ મજાનું વાલોર મુઠીયાનું શાક. ગરમા ગરમ રોટી અને દાળ ભાત સાથે આ શિયાળુ શાક સર્વ કરો. ખરેખર ખૂબ ટેસ્ટી છે. કેવી લાગી છે રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.